કાલરૂપી વ્યાલ સર્પ જ્યારે બધાનો ગ્રાસ કરી રહ્યો છે, બધાને ગળી રહ્યો છે, એનાથી બચવા માટે સુખદેવજી આ ભાગવત શાસ્ત્ર આપ્યું છે. શાસ્ત્ર ભાગવતની સૌથી મોટી મહત્તા શું છે? આ કાલના મુખમાંથી ભાગવત આપણને બચાવે છે. બાકી આ કાલ એટલો કરાલ છે, મોટા મોટા મહાત્માઓ પણ બચી નથી શકતા. આ એવો કાલ છે. સુખદેવજી કહે કે આ ભાગવત શાસ્ત્ર પ્રગટ કર્યું છે, એ કાલના મુખમાંથી કોળીઓ થતા બચાવે છે. સુખદેવજી આ ભાગવતને એટલા માટે પ્રગટ કર્યું છે. કહ્યું, મનને પવિત્ર કરવા માટે આનાથી ઉત્તમ બીજું કોઈ સાધન નથી. અને આ કથા તો એવી છે કે મોટા મોટા દેવતાઓને પણ દુર્લભ છે. જ્યારે સુખદેવજી પરીક્ષિત મહારાજને કથા સંભળાવવા લાગ્યા, એટલામાં આકાશમાંથી અનેક વિમાનો ઉતર્યા છે અને દેવતાઓ અમૃતનો કળશ લઈને બહાર આવ્યા. પરીક્ષિતને કહેવા લાગ્યા, તને મૃત્યુનો ભય છે ને, લે આ અમૃત પી લે, આ પીશ અમર બની જઈશ. અચ્છા, તો બદલામાં શું? બીજું તો કાંઈ નહીં, સુખદેવજીને લઈ જઈએ સ્વર્ગમાં અને ત્યાં મેં કથા સાંભળી. જો એક વસ્તુ યાદ રાખો, આ ભૂલોક જ એકમાત્ર એવું લોક છે જ્યાં ભગવાનની ભક્તિ, સેવા અને કથા થઈ શકે છે. ક્યાંય તમે કોઈ એવી કથામાં સાંભળ્યું કે કોઈ દેવતા સ્વર્ગમાં બેઠો બેઠો ઠાકોરજીની સેવા કરતો હોય? ક્યાં કોઈ એવું સાંભળ્યું કે સુતલ લોકમાં કે પરલોકમાં કે કયા બીજા અન્ય લોકમાં ઠાકોરજીની સેવા થાય? એક આ ભૂલોક એવું છે. એટલે જ કહ્યું, ભૂતળ ભક્તિ પદાર્થ મોટું. આ ભૂતળ પર મોટું પદાર્થ કયું છે? તો કે ભક્તિ. કારણ કે ભક્તિ કેવલ ભૂલોકમાં જ થઈ શકે છે, આ પૃથ્વી પર જ થઈ શકે છે. સ્વર્ગમાં અમૃત પીને અમર થયેલા દેવતાઓના મનમાં પણ હજી રાગ દ્વેષ જતા નથી. એટલે કે અમૃત અમર બનાવે છે, નિર્દોષ નથી બનાવતું. આ કથામૃત તો એવું છે ને, એ અમરત્વ તો આપે પણ નિર્દોષતા પણ આપે, પવિત્રતા પણ આપે છે. એટલે જ સ્વર્ગમાં અમર બનવા માટે દેવતાઓ પાસે સ્વર્ગનું અમૃત છે. અસુરો પાસે અમર બનવા માટે શુક્રાચાર્ય એમના ગુરુ પાસે સંજીવની વિદ્યા છે. તો આ મનુષ્ય માટે અમરત્વ પ્રાપ્ત કરવા આ ભૂતલ પર શું? તો કહ્યું ભાગવત કથામૃત. આ જ્યારે અમૃતનું પાન, અને અમર બનવું એટલે શરીરમાં જ રહેવું એ જરૂરી નથી. જો ને કેટલા મહાત્માઓ, કેટલા વિચારકો, કેટલા મહાપુરુષો આજે એમના શરીરથી નથી પણ કરોડોના હૃદયમાં જીવી રહ્યા છે. તો શું આ એમનું અમરત્વ નથી? કોઈની પ્રેરણામાં જીવવું, કોઈના વિચારમાં જીવવું, કોઈના મનમાં જીવવું, કોઈના હૃદયમાં જીવવું, કોઈની લાગણીમાં જીવવું, શું એ જીવન નથી? શરીરમાં રહેવું એને જ અમરત્વ માનો છો? અરે ના, 100 વર્ષના ન જીવી શકાય પણ 100 વર્ષ જેવું જીવી શકાય.
ભાગવત તો એ શીખવાડે છે, અમરત્વ એટલે 100 વર્ષ સુધી જીવાડે એવું ભાગવત નથી, પણ જેટલું જીવન મળે એટલું પૂર્ણ જીવી શકાય એ કળા શ્રીમદ ભાગવત પાસે છે. એટલે ભાગવત સમજાવે છે કે મરીને આપણે દુનિયામાંથી નથી જવું, આપણે તો જીવનનો ઓડકાર લઈને જવું છે, એક એક ક્ષણોને જીવીને જવું છે. એટલે જીવનમાંથી મુક્તિ ભાગવત નથી આપતું, પણ મુક્ત જીવન ભાગવત આપે છે. એવું દિવ્ય જીવન આપે છે કે એક એક ક્ષણ મનુષ્ય 100-100 વર્ષ જેવું જીવે, એની ક્ષણ ક્ષણ ઉત્સવ જેવી જીવે, તહેવાર જેવી જીવે, પ્રસંગ જેવું જીવે. એટલે કે ભક્તોના જીવન એ ઘટનાઓ રૂપે નથી હોતા, પ્રસંગો રૂપે હોય છે. એટલે તમે વાર્તા સાહિત્યમાં જુઓ, દરેક ભગવદીના જીવનમાં ઘટના એક, ઘટના બે આવું લખેલું નથી હોતું, પ્રસંગ એક, પ્રસંગ બે એમ લખેલું હોય છે. ભગવદીઓના જીવન ઘટનાઓ રૂપે નથી હોતા, પ્રસંગો રૂપે હોય છે. કારણ કે એના જીવનમાં ભગવાન પ્રવેશતા હોય છે. એના જીવનની દરેક પ્રસંગમાં ભગવાનનો પ્રવેશ હોય છે. એટલે ઘટનાઓ નથી હોતી, પ્રસંગો હોય છે. એટલે જ વાર્તા સાહિત્યમાં એના જીવન ચરિત્રમાં ઘટનાઓ નથી, પ્રસંગો છે. અહીંયા કહ્યું કે સ્વર્ગનું અમૃત તમને પાઈ દઈએ, તમે અમર બની જશો. ત્યારે પરીક્ષિત મહારાજે કહ્યું, અમર તો બનીશ, પણ અભય બનીશ. ડરી ડરીને લાંબુ જીવવા કરતા નિર્ભય બનીને જીવવું છે. ભાગવત મને નિર્ભયતા આપે છે. મના કરી દીધી. કો સુધા કો કથા લોકે કો કાચર મણિ મહાન બ્રહ્મરાતો વિચારે એવમ તદા દેવાન જહાસ. ક્યાં કાચનો ટુકડો ને ક્યાં અનમોલ મણિ, આના બદલામાં કોણ બદલો લે? જાઓ, નહીં મળે કથામૃત. અને સ્વર્ગના દેવતાઓને પણ પાછું વરવું પડ્યું. જો આ કથા તો એવી દુર્લભ છે, તમે એમ માનો કે ગમે ત્યારે મોકો મળશે ત્યારે સાંભળી લઈશ, આ તમારી કલ્પના છે. વ્યવસ્થાઓથી કથા નથી મળતી, કૃપાથી કથા મળે છે. નહીં તો ઘણીવાર એવું થાય, ઘણા બેસાડે પોતે જ ન સાંભળી શકે, એવું મેં તો જોયું છે. કેટલા વર્ષોથી લોકો આશા રાખે ને એમને નથી થઈ શકતી ઘણીવાર કથા. મને પણ અનુભવ છે, કેટલા ટાઈમથી લોકો કહેતા હોય કે અમારી ક્યારે, અમારી ક્યારે, અમારી ક્યારે, પણ એ સંજોગ જ ના બનતા હોય, ઘણીવાર એમ થાય. અને એટલા માટે એવું ન માનતા કે તમારી ઈચ્છાથી તમે કથા સાંભળી લેશો. કથા ઠાકોરજીની ઈચ્છાથી સાંભળવા મળતી હોય છે. ભગવદ ઈચ્છા થાય ને કે આ મારી કથામાં બેસે, ત્યારે જે વ્યક્તિ કથામાં આવીને બેસી શકતો હોય છે, નહીં તો સંભવ નથી. એવી આ દુર્લભ ભાગવતની કથા છે. કહ્યું કથા શ્રવણની વિધિ સનતકુમારોએ નારદજીને સંભળાવી હતી. ફરી પ્રશ્ન કર્યો, સનતકુમારોએ ફરતા રહે, પરિભ્રમણ કરતા રહે, અને નારદજી પણ પરિભ્રમણ કરતા રહે, તો આ બંને ભેગા થયા ક્યાં? કથા કહેતા કહ્યું, બદ્રી વિશાલમાં એકવાર સનતકુમારો સત્સંગ માટે સત્સંગાર્થ સમાયાતા ઓર દદૃશુસ્તત્ર નારદમ. નારદજીને જતા જોયા, ચિંતાતુર જોયા.
થયું કે મહાત્મા તો ચિંતનમાં હોય, નારદજીને ચિંતા કેમ? પૂછ્યું, શેની ચિંતા છે? નારદજીએ પોતાનું વૃત્તાંત કહ્યું, અહમ તુ પૃથ્વીમ યાત્વા જ્ઞાત્વા સર્વોત્તમામિતિ પુષ્કરમ ચ પ્રયાગમ ચ કાશીમ ગોદાવરીમ તથા. આ પૃથ્વીને સર્વોત્તમ લોક જાણી હું અહીંયા યાત્રા કરવા માટે આવ્યો. વિચાર કર્યો કે તીર્થો તો ભૂતલ પર જ છે, સ્વર્ગમાં કોઈ તીર્થ છે? સ્વર્ગ એ તો ભોગ ભૂમિ છે. સ્વર્ગની વ્યાખ્યા એટલી જ કરી શકાય કે જે બધું આ ભૂતલ ઉપર બેન્ડ છે એ બધું ત્યાં વેલિડ છે. સ્વર્ગ એને જ કહી શકાય કે તમે અહીંયા જેને પાપ માનો છો ત્યાં એ પાપ નથી, ત્યાં તમારા કર્મોના ફળ રૂપે તમને મળે છે. કહ્યું, હું ઉત્તમ ભૂમિ જાણી યાત્રા કરવા માટે આવ્યો, બધા જ તીર્થોમાં ગયો, પણ ક્યાંય મને શાંતિનો અનુભવ ન થયો. તીર્થ તો શાંતિ માટે માણસ જાય, પાપની નિવૃત્તિ માટે જાય, પુણ્યના સંચય માટે જાય. પણ હું ત્યાં ગયો અને બધે જ મને કલયુગનો પ્રભાવ દેખાયો. જો કલયુગનો કાલ ચાલી રહ્યો છે, એનો ટાઈમ છે, અને એટલા માટે દરેક જગ્યાએ એનો પ્રભાવ દેખાવાનો. પણ વૈષ્ણવે કલયુગનો પ્રભાવ જોઈને પાછા નથી વળવાનું, એણે તો એમાં પણ કૃષ્ણના પ્રભાવને શોધી લેવાનો છે. કારણ કે કલયુગના કાળના કવરની અંદર કૃષ્ણની કૃપા પણ છુપાયેલી છે. આપણે તો કાલહ કરાલહ કૃષ્ણ ભક્તાન બાધતે. આપણા આચાર્યો તો કહે છે કે આ કાલ કરાલ છે, પણ કૃષ્ણ ભક્તોને બાંધી શકતો નથી. એટલે જ મહાપ્રભુજીએ કહ્યું, કલૌ ચ ખલધર્મિણી પાખંડ પ્રચુરે લોકે. બધું જ ખરાબ છે, પણ છેલ્લો રસ્તો ક્યાં છે? કૃષ્ણ એવ ગતિર્મમ. કૃષ્ણ એ જ મારી ગતિ છે. વ્યવસ્થાઓ બગડી છે કદાચ, પણ એ વ્યવસ્થાઓમાં ન અટવાતા કૃષ્ણના શરણે તું જતો રહે. કૃષ્ણ જ આ કલયુગથી રક્ષા કરનારો છે. અને એટલા માટે આ કલયુગના સમયમાં બહુ ભટકવાનો યુગ આ નથી. અત્યારે તો ઠાકોરજીને પકડીને બેસી જાઓ, તમારી ભક્તિને પકડીને બેસી જાઓ, મહાપ્રભુજીની આજ્ઞાઓને પકડીને બેસી જાઓ. ભટકવા જશો ને તો હૃદયમાં જે ભાવ હશે ને એ ગુમાવીને આવશો. અમે તો અહીંયા ગયા અને ત્યાં આમ જોયું ને મારો તો ભાવ જ જતો રહ્યો. તો મેળવવા ગયો તો કે ગુમાવવા ગયો હતો? ઘણીવાર એવું થાય, ભાવ માટે લઈને જઈએ અને ગુમાવીને. ગોકુલનાથજીના પ્રસંગમાં આવે છે. આજે નહીં, ગોકુલનાથજી કહ્યું, જયરાજ બ્રજની યાત્રા કરવા જવી છે, આજ્ઞા આપો ને. ત્યારે ગોકુલનાથજીએ કહ્યું, જા, એ આનંદની વાત છે, પણ છે ગુમાવીને ના આવતો, કંઈક કમાવીને આવજે. ત્યાં કલયુગના પ્રભાવમાં ન અટવાતો, કૃષ્ણની લીલાના દર્શન કરીને આવજે.
એટલા માટે વૈષ્ણવોએ વિચાર રાખવો. જો ઘણીવાર આપણી સાથે પણ એવું થાય, ત્યાંની બહારની વ્યવસ્થાઓ જોઈ અને ઘણીવાર અજ્ઞાનતાવશ આપણે ભગવાન જોડે વેર બાંધીને ઘરે આવી જઈએ, તીર્થ જોડે વેર બાંધીને ઘરે આવી જઈએ. ઓ ગિરિરાજજી ગયા અને ત્યાં તો આ તો હવે તો જવું જ નહીં. અરે પણ ગિરિરાજજીએ શું બગાડ્યું છે? લોકોની અવ્યવસ્થા છે. જે અવ્યવસ્થા દેખાઈ એ માણસોએ ઊભી કરેલી છે, એમાં ગિરિરાજજી શું બગાડ્યું? લો અમે તો શ્રીનાથજી ગયા ત્યાં હવે તો જવું જ નહીં. શ્રીનાથજી શું બગાડ્યું છે? માણસોની અવ્યવસ્થા, પ્રપંચ, ક્લેશ, કલયુગના પ્રભાવ જોઈ તીર્થ, એના દેવતાઓ અને ભગવાન જોડે મંદુક કરી વેર બાંધીને ઘરે આવતા નહીં. કારણ કે ત્યાં બિરાજતા પ્રભુએ કાંઈ નથી બગાડ્યું, એની જે વ્યવસ્થા સંભાળે છે એ એમની ઊભી કરેલી અવ્યવસ્થાઓ છે. એટલે કોઈ પણ ધર્મ સ્થાનોમાં તેની વ્યવસ્થાઓને કારણે એ ભગવાનમાં અભાવ કરીને ક્યારે આવવું નહીં. આપણે તકલીફ શું થાય છે? લોકોની અવ્યવસ્થાને કારણે પ્રભુમાં અભાવ કરીને આવી જઈએ. એમાં પ્રભુનો કોઈ વાંક નથી, સંભાળે છે એની જવાબદારીઓ છે. તો આ કલયુગનો પ્રભાવ છે. કલયુગ પોતાનો પ્રભાવ એવો બતાવે છે ને કે માણસનો ભાવ જતો રહેશે. ત્યારે માનવું કે કલયુગનો પ્રભાવ મારા પર ચડી ગયો. જે દિવસે તમને એ અવ્યવસ્થાને કારણે એ ભગવાન જોડે અભાવ આવે ને, ત્યારે માનવો કે કલયુગનો પ્રભાવ મારા પર આવી ગયો. મહાપ્રભુજી કહે, ગમે તેવો પ્રપંચ, ગમે તેવો પાખંડ, ગમે તેવો ક્લેશ દેખાય, પણ કૃષ્ણ એવ ગતિર્મમ, તું શરણે તો કૃષ્ણની જ જજે. કારણ કે આમાંથી બચાવનારો પણ એ ઠાકોરજી જ છે. એટલે જ હું તો ઘણીવાર કહું, આ ધર્મસ્થાનો, આ તીર્થો, આ મંદિરો, આ હવેલીઓ એ બધા આપણા ચહેરા જોવાના અરીસાઓ છે, દર્પણો છે. અરીસો બગડે અને કદાચ ચહેરો જુઓ તો ચોખ્ખો ના દેખાય, પણ વાંધો નહીં, એને ક્યારેક લૂછીને ચોખ્ખું કરી દઈશું. પણ જો ચહેરો કાળો થઈ ગયો ને, તો જ્યારે પણ અરીસામાં જોશો ને તો ચહેરો કાળો જ દેખાશે. અને એટલા માટે ક્યાંક અવ્યવસ્થાઓ હોય, કલયુગના પ્રભાવ હોય, વાંધો નહીં, ક્યારેક સુધરશે. પણ મનમાં જો અભાવ આવી ગયો ને, પછી કોઈ તીર્થ આપણું કલ્યાણ નહીં કરી શકે. અને એટલા માટે વ્યવસ્થા બગડે એનો વાંધો નહીં, મન બગડવા ન દેતા. ઠાકોરજી પ્રત્યે કુભાવ અને અભાવ ન આવવા દેતા, નહીં તો કોઈ પણ ગ્રંથ, કોઈ પણ ગુરુ, કોઈ પણ તીર્થ આપણું કલ્યાણ નહીં સાધી શકે. એટલે મનને બચાવીને રાખજો. આપણી ભાવ છે ને એ બહુ પ્રિશિયસ વસ્તુ છે, બહુ કિંમતી વસ્તુ છે. એને ગમે ત્યાં વિખેરીને ના આવો, એને યોગ્ય જગ્યાએ વાવીને આવજો. આપણે બધે વિખેરી નાખીએ છીએ શ્રદ્ધાને. અરે આ તો બહુ કિંમતી વસ્તુ છે, અને ગમે ત્યાં વિખેરાય નહીં, આને તો યોગ્ય ભૂમિમાં વાવી દેવાય, જેથી એમાંથી કૃપાના ફળ ઉગે. એટલે યોગ્ય જગ્યાએ વાવજો, વિખેરતા નહીં શ્રદ્ધાને.
કહ્યું, આ બધું જોતા જોતા હું આવ્યો. શું જોયું તમે? તો કે કલયુગ જોયો. કલયુગ શું વ્યક્તિ રૂપે દેખાયો? ના, એના પ્રભાવ, એની વૃત્તિ રૂપે દેખાયો. સમય છે ને, સમયનો ચહેરો દેખાતો નથી હોતો, સમયનો પ્રભાવ દેખાય છે. સમયનો પ્રભાવ હોય, એ ગુલાબની દાંડી હોય, એ તમે સતયુગ વાળાને દેખાડો તો એમ કે આટલા કાંટા પડે, એક ગુલાબ તો છે હો. અને એ જ કલયુગ વાળાને દેખાડો ને તો એમ કે એક ગુલાબ ઉગ્યો એમાં આટલા બધા કાંટા છે, એક જ ડાળી. જોવાના દ્રષ્ટિકોણો યુગ પ્રમાણે બદલાઈ જતા હોય છે. જેવો પ્રભાવ કાલનો ચાલતો હોય ને એવો વ્યક્તિનો દ્રષ્ટિકોણ બદલાય છે. અને એટલા માટે કલયુગમાં તમારો દ્રષ્ટિકોણ સીધો રાખજો. આંખો બગડે તો વાંધો નહીં, નજર બગડવા ન દેતા. કારણ કે આંખોના ઈલાજ થઈ જશે, પણ નજર બગડીને તો એને સુધારવામાં જન્મારાઓ જતા રહેશે. અહીંયા કલયુગનો પ્રભાવ શું જોયો નારદજીએ? ચારે બાજુ જોયું. સત્યમ નાસ્તિ તપઃ શૌચમ દયાદાનમ ન વિદ્યતે ઉદરમ ભરીણો જીવા વરાકા કૂટ ભાષિણ મંદા સુમંદ મતયો મંદ ભાગ્યા ઉપદ્રતા પાખંડે નિરતા સંતો વિરક્તા સ પરિગ્રહ. ચારે બાજુ કલયુગનો પ્રભાવ દેખાયો. શું દેખાયો? સત્યમ નાસ્તિ, સત્યનો નાશ થઈ ગયો. તપ, તપ જતું રહ્યું. શૌચમ, પવિત્રતા જતી રહી. દયા દાનમ ન વિદ્યતે, પેટ ભરવા માટે ખાલી માણસ જીવવા લાગ્યો. બસ જીવનનું ગોલ શું? બસ આપણું ને આપણા પરિવારનું પૂરું થાય એટલે પત્યું. આવો સીમિત દ્રષ્ટિકોણ વાળો માણસ થઈ ગયો. અને જ્યારે આવી દશા જોઈ નારદજી ચિંતાતુર થયા. પરિભ્રમણ કરતા કરતા નારદજી કહેવા લાગ્યા કે હું બ્રજમાં આવ્યો. બ્રજમાં આવ્યો તો ખરા, અને જ્યાં હું જતો હતો યમુનાજીના તટ પરથી એક દ્રશ્ય મને દેખાયું, એક અવાજ સંભળાયો, ભો ભો સાધો ક્ષણમ તિષ્ઠ મત ચિંતામપી નાશય. મહાત્મા ઉભા રહો. વળીને જોયું, આશ્ચર્ય લાગ્યું. મેં જોયું કે એક યુવાન સ્ત્રીના ખોળામાં બે વૃદ્ધ પુરુષો સૂતા છે અને કેટલી સ્ત્રીઓ કોઈને પંખો કરી રહી છે, અનેક પ્રકારની સેવા કરી રહી છે. મેં પૂછ્યું કે તું કોણ છું? અને ત્યારે સ્ત્રી પોતાનો પરિચય આપતા બોલી, હું ભક્તિ છું. અહમ ભક્તિ રીતિ ખ્યાતા. અરે મહાત્મા, હું સ્વયં ભક્તિ રૂપ છું. ઈમૌ મે તનયૌ મતો, આ બંને વૃદ્ધ પુરુષો મારા બંને પુત્રો છે. એક છે જ્ઞાન, બીજો વૈરાગ્ય. અને કાલ યોગે ન જર્જરો. સમાજ કરતા ઊંધું થયું. સંસારમાં માં ઘરડી હોય, દીકરાઓ યુવાન હોય, અહીંયા તો ઊંધું થયું. હું યુવાન થઈ ગઈ વૃંદાવનના સ્પર્શથી અને મારા બંને પુત્રો વૃદ્ધ થઈ ગયા, જ્ઞાન અને વૈરાગ્ય. દ્રવિડ દેશમાં ઉત્પન્ન થઈ, કર્ણાટકમાં વૃદ્ધિ પામી, મહારાષ્ટ્રમાં ક્યાંક ક્યાંક પૂજાઈ, પર ગુર્જરે જીર્ણતામ ગતા, ગુજરાતમાં આવીને ઘરડી થઈ.
હવે આવું ગુજરાતના લોકોને કહે તો ગમે? એટલે ગુજરાતના મહાત્માઓ જુદા જુદા અર્થો કરે. એમ કહ્યું કે યુવાનીમાં તો બધા બાને સાચવે બરાબર, ઘડપણમાં જે સાચવે ને બા બધા આશીર્વાદ એને આપતા જાય. તો એમ જ ઘડપણમાં ગુજરાતના લોકોએ ભક્તિ મહારાણીને સાચવ્યા એટલે બધા આશીર્વાદ ગુજરાતના લોકોને આપતા ગયા ભક્તિ મહારાજ. અનેક અનેક પણ ગુર્જરે જીર્ણતામ ગતા, ગરડી થઈ ભક્તિ. અને વેપારી પ્રજા રહી ને, દરેકમાં વિચાર કરે કે કરવું તો ખરા, પણ આના બદલામાં મળે શું? ભક્તિમાં આવું વિચારે તો ભક્તિ ગરડી થઈ જાય. કહ્યું આ વૃંદાવનની ભૂમિ ધન્ય છે. હું પરિભ્રમણ કરતી કરતી ગુજરાતમાં ગરડી થઈને ગઈ ખરા, પણ જ્યારે વૃંદાવનમાં આવીને એના ભૂમિના સ્પર્શ માત્રથી હું યુવાન થઈ ગઈ છું. અને આજે પણ આપણે એનું પ્રગટ રૂપ જોવું હોય તો જોવા જેવું હોય. યાત્રાનો સંગ જતો હોય, 80 વર્ષના બા હોય, ઘરડા હોય, ગુજરાતથી ટ્રેનમાં બેઠા હોય, પણ જ્યાં બ્રજમાં ઉતરે એવા દોડે કે પકડવા પડે કે બા ધીમે, યમુનાજીના દર્શન કરી આવું ને ગિરિરાજજીના દર્શન કરી આવું ને આ બેઠકજીમાં જઈ આવું. દીકરાઓને ચિંતા થાય કે બા ત્યાં તો ચાર ડગલા ચાલવા પડતા હોય તોય કે હાથ પકડો, હાથ પકડો, હાથ પકડો, અને અહીંયા તો શું દોડો છો તમે? ત્યારે એમ થાય કે આ વૃંદાવનમાં આવીને ગરડી ભક્તિ પણ યુવાન થઈ જાય છે. ભક્તિનો પ્રભાવ, જો ભૂમિનો પણ પ્રભાવ ભક્તિ ઉપર પડે છે. બધે જ પરિભ્રમણ કર્યા, વ્રજની ભૂમિનો સ્પર્શ થયા હૃદયમાં ભાવ જાગી ગયો. ઘણીવાર હૃદયમાં ભાવ ન જાગતો હોય ને એવા સ્થાને જઈને બેસવું. ઘણીવાર વ્યક્તિ અને સ્થાન આ બંનેના પ્રભાવ ભક્તિ ઉપર બહુ પડતા હોય છે. ઘણીવાર એમ ભાવ ના, પણ કોઈ એવા પવિત્ર મહાત્માઓ પાસે જઈને બેસીએ ને, એવા કોઈ ભગવતી પાસે જઈને બેસીએ ને, આપમેળે ભાવ જાગી જાય. એમ થાય કે બેઠા રહીએ અહીંયા, બસ એની પાસે બેસીએ છીએ ને તો મન પવિત્ર થતું હોય એવું લાગે. વ્યક્તિનો પ્રભાવ હોય. મહાપ્રભુજીનું એક નામ છે સાનિધ્ય માત્ર દત્ત શ્રી કૃષ્ણ પ્રેમ. કેવલ સાનિધ્ય માત્રથી કૃષ્ણ પ્રેમથી ભરી દેનારા શ્રી મહાપ્રભુજી છે. કેવલ એના સાનિધ્યમાં કોઈ આવે. એ જ રીતે વ્યક્તિનો પ્રભાવ હોય, એ જ રીતે ભૂમિનો પણ પ્રભાવ હોય છે. કઈ ભૂમિમાં જઈને તમે બેઠા છો? ઘણી વાર ઘણી જગ્યાએ જઈએ, ભલે બધી જ વ્યવસ્થા હોય પણ ઠાકોરજીમાં મન જ ના લાગે તમને. બધી સુવિધા છે, જાહો જલાલી છે, પણ ભૂમિમાં ભક્તિ નથી. અને ઘણી જગ્યાએ બધી અવ્યવસ્થાઓની વચ્ચે પણ એવી ભૂમિ હોય કે ત્યાં જઈને બેસીએ તો મન ઠાકોરજી. આજે પણ તમે કોઈ પણ બેઠકજીમાં જઈને બેસો, જાઓ, કોઈ પણ બેઠકજીનું સ્થાન હોય ત્યાં ખાલી બેસશો ને તોય તમારા હૃદયમાં એવા શાંતિનો અનુભવ થશે, એમ લાગશે કે અહીંયા મહાપ્રભુજી બિરાજે છે. તમે બ્રજમાં જ્યારે જાઓ છો ત્યારે બ્રજની આ ભૂમિ અને એમાં પણ મહાપ્રભુજીનું નામ છે ગોવર્ધન સ્થિતિ ઉત્સાહ, ગિરિરાજજીની તળેટી, અને બીજું યમુનાજીનો તટ. આ બે સ્થાન એવા છે જ્યાં બેસતા જ ભગવત ભાવ જાગૃત થઈ જાય. એવા પવિત્ર કૃષ્ણમય આ સ્થાનો છે. એટલે જ્યારે પણ બ્રજમાં જાઓ ત્યારે દોડા દોડ કરવા કરતા ક્યાં જઈને બેસવું એનો વિચાર કરીને જજો કે હું ક્યાં બેસીને ભગવત નામ બ્રજમાં લઈશ. હું અહીંયા જઈશ, અહીંયા જઈશ, અહીંયા જઈશ, અહીંયા જઈશ, જે ભાગાદોડી લોકો કરતા હોય છે એના કરતા બ્રજમાં જાઓ ને ત્યારે બેસવાનો વિચાર કરીને જજો. ક્યાં જઈને બેસીશ બ્રજમાં? બે સ્થાન છે. એક ગિરિરાજજીની તળેટીમાં કોઈ પણ ખૂણો ગોતી અને ત્યાં બેસજો થોડી વાર, બહુ આનંદ આવશે. ભગવત નામ લેજો, ગિરિરાજજીના ગુણગાન ગાજો, ગિરિરાજ બાબા બહુ પ્રસન્ન થશે. અને યમુનાજીના તટમાં ઘાટની કોઈ પણ એક સીડી પકડી ત્યાં બેસી જજો. યમુનાજીના 41 પદ યમુનાષ્ટકના પાઠ કરજો, ખૂબ આનંદ આવશે. ભૂમિ પણ પ્રભાવ કરે છે. એટલે જે કહ્યું ને, મહાપ્રસાદ જલ જમના કો ભાગ્ય બિના કેસે પૈયે, એના માટે પણ સૌભાગ્ય જોઈએ. અહીંયા પરિભ્રમણ કરતા કરતા આવ્યા, કહેવા લાગ્યા આ ભૂમિનો પ્રભાવ, હું યુવાન થઈ મારા બંને પુત્રો વૃદ્ધ થઈ ગયા. નારદજી તમે કોઈ ઉપાય ગોતો. નારદજી વેદ મંત્ર બોલે, ગીતાના શ્લોકો બોલે, આળસ મરડી મરડીને ઊભા થાય ને પાછા સુઈ જાય. આકાશવાણી થઈ, નારદજી સત્કર્મ કરો. પણ કયું સત્કર્મ કરો એ ન કહ્યું, કયા સત્કર્મથી જ્ઞાન અને વૈરાગ્ય યુવાન બનશે એ ન કહ્યું. નારદજી વચન આપ્યું ભક્તિ મહારાણીને, વચન આપું છું તારા દુઃખનું નિવારણ હું કરીશ. અને એના ઉપાય શોધતા શોધતા નારદજી પરિભ્રમણ કરે છે અને કરતા કરતા બદ્રી વિશાલમાં આવ્યા અને સનતકુમારો સાથે અહીંયા મેળાપ થયો. જે ચિંતા તું નારદજીને સનતકુમારો જોયા હતા ને, એ આ ચિંતામાં હતા કે ભક્તિના દુઃખનું નિવારણ કેમ કરવું. ત્યારે સનતકુમારોએ કહ્યું, નારદજી અમારી પાસે ઉપાય છે. નારદજી કે તો જલ્દી કહો. સનતકુમારો કહે, નારદજી તમે ભાગવતની કથા કરો. ભાગવતનો પ્રભાવ એવો છે કે ભક્તિ મહારાણી જ્ઞાન અને વૈરાગ્યની સાથે યુવાન બની અને નૃત્ય કરવા લાગશે. પણ કરે કોણ? અને ત્યારે કહ્યું, અમે તો સનતકુમારો સત્સંગ માટે જ ભેગા થયા છીએ. સનતકુમારો ચાર છે ને, સનક, સનંદન, સનત, સનતકુમાર. કુમાર અવસ્થામાં જ રહે છે. કહ્યું કે અમે તો સત્સંગ માટે જ ભેગા થયા છીએ, અમને કોઈ બોલનારું મળે તો સાંભળવા બેસી જઈએ અને અમને કોઈ સાંભળનારું મળે તો અમે ગાવા લાગીએ. તમે કહો તો અમે પોતે કથા કરીએ. નારદજી તો પ્રસન્ન થઈ ગયા. એક તો ભાગવત જેવી કથા અને એ પણ સનતકુમારોના મુખે સાંભળવા મળે તો એનાથી ઉત્તમ બીજું શું હોય? અરે આપ આજ્ઞા કરો, ક્યાં વ્યવસ્થા કરું? તો કહ્યું કે હરિદ્વાર પાસે આનંદ નામનો તટ છે, ગંગાજીનો પરમ પાવન ઘાટ છે, ત્યાં તમે ભગવત કથાની વ્યવસ્થા કરો. નારદજીએ બધી જ વ્યવસ્થા શરૂ કરી દીધી. વિશાલ પંડાલ બાંધ્યો છે, નદી, પર્વતો, ઋષિઓ, તીર્થો, દેવતાઓ બધાને આમંત્રિત કર્યા છે.
અને મનુષ્યનું રૂપ ધારણ કરી કરીને બધા જ તીર્થો આવવા લાગ્યા. આખો પંડાલ ભરાઈ ગયો અને સનતકુમારો વ્યાસપીઠ પર બિરાજમાન થયા છે. ભાગવતજીના મહાત્મ્યને ગાન કરતા સનતકુમારો બોલે, સદા સેવ્યા, સદા સેવન કરો. આ ભાગવત કથા એવી કથા છે જેને સાંભળવા માત્રથી હરિ ચિત્તમ સમાશ્રયેત, ભગવાન સ્વયં તમારા હૃદયમાં આવીને બિરાજી જશે. એવો ભાગવત કથાનો પ્રભાવ છે. અને એટલા માટે ભાગવત શ્રવણની મહત્તા છે. ભાગવતજીને વાંચો એના કરતા પણ સાંભળો ને એની મહત્તા વધારે છે. અને ભાગવત એ શ્રવણ ભક્તિ છે. યસ્યાહ શ્રવણ માત્રેણ, સાંભળવા માત્રથી ભગવાન હૃદયમાં આવીને બિરાજી જાય છે. અને એમાં પણ આખું ભાગવત, અડધી ભાગવત, એક અધ્યાય, એક શ્લોક, અડધો શ્લોક, અને રાજસુ અશ્વમેધ યોહો, રાજસુ અને અશ્વમેધ યજ્ઞના પુણ્ય મળે છે એક અડધો શ્લોક સાંભળી લેવા માત્રથી. અને એટલા માટે ઘણી વસ્તુ ભલે સમજાય નહીં ને તોય બોલવી, ઘણી વસ્તુ ભલે સમજાય નહીં ને તોય સાંભળવી, ઘણી વસ્તુ દેખાય નહીં ને તોય જોવી. જો ઘણીવાર નિધિ સ્વરૂપો અને અમુક બાલકૃષ્ણલાલજી તો કેવા નાના સ્વરૂપો છે, તમે દૂરથી સીધી આંખે જોવા જાઓ તો દેખાય નહીં, છતાંય ભાવ દ્રષ્ટિથી દર્શન કરવાનો આગ્રહ રાખો કે અહીંયા ઠાકોરજી બિરાજે છે. દેખાતા નથી છતાંય જોવાનું. કેટલાય શ્લોકો એવા હોય કે આપણને સમજાય નહીં, છતાંય સાંભળો, કારણ આ શ્લોકનો પ્રભાવ એવો છે કે ભગવાન તમારા કર્ણના માધ્યમથી શ્લોકના રૂપે હૃદયમાં આવીને બિરાજી જશે કાયમ માટે તમારા હૃદય. એવો મહાત્મ્ય ભાગવતના શ્લોકોનો છે. ઘણીવાર સમજાય નહીં તોય બોલવું. આપણે પાઠ કરીએ ને, ઘણીવાર યમુનાષ્ટક કરીએ કે તમે કૃષ્ણાશ્રય કરો કે નવરત્ન કરો, ઘણીવાર સંસ્કૃત ના આવડતું આપણે સમજીએ નહીં, તો ઘણીવાર લોકો પ્રશ્ન કરે, સમજાતું નથી છતાંય કરીએ તો ફળ મળે? જરૂર મળે. શાસ્ત્ર એમ કહે છે, ભાય કુભાય અનકાલસુ, કોઈ પણ રીતે લેવાયેલું ભગવદ નામ ક્યારે પણ નિષ્ફળ જતું નથી. ભગવાન તો સાંભળે જ છે, સમજવું તો આપણા માટે છે, બોલવું એ ભગવાન માટે છે. જ્યારે તમે બોલો છો ને ત્યારે ઠાકોરજી સાંભળે છે. આ મહત્તા ભગવદ નામની છે. એટલા માટે કહ્યું આ ભાગવતનો પ્રભાવ એવો છે, સ્વયં ભગવાન હૃદયમાં આવીને બિરાજી જાય છે. અહીંયા જ્યારે સનતકુમારો ભાગવતના મહાત્મ્યનું વર્ણન કરી રહ્યા છે, આખો પંડાલ ખીચો ખીચ ભરાયો છે, અને એવા સમયે એક યુવાન સ્ત્રી બંને યુવાન પુરુષોની સાથે પ્રગટ થઈ ગઈ. બધા અંદર અંદર વાતો કરવા લાગ્યા, સ્ત્રી કોણ છે, આ બંને પુરુષો કોણ છે? ત્યારે સનતકુમારોએ કહ્યું કે આ બીજું કોઈ નહીં, આ તો ભાગવતના અર્થોમાંથી પ્રગટ થયેલા ભક્તિ મહારાની છે, જે પોતાના જ્ઞાન અને વૈરાગ્ય પુત્રની સાથે પ્રગટ થયા છે. અને આ ભાગવતનો પ્રભાવ એવો છે, વૃદ્ધ થયેલા જ્ઞાન અને વૈરાગ્ય ભાગવતના પ્રભાવથી યુવાન થઈ જાય છે.
એટલા માટે જે વ્રજમાંથી પણ જ્ઞાન અને વૈરાગ્ય યુવાન ન થયા એ ભાગવતના કથાના પંડાલમાં બેસવા માત્રથી થઈ ગયા. એટલા માટે ભાગવતની કથાની મહિમા તો છે, પણ એ સ્થાનની પણ મહિમા થઈ જાય છે જ્યાં સુધી ભાગવત ત્યાં બિરાજતા હોય છે. અને એટલા માટે સમજાય નહીં તો એ સાંભળો, કારણ આનું સાંભળવાનો એવો પ્રભાવ છે કે તમારા હૃદયમાં જ્ઞાન અને વૈરાગ્ય ભક્તિ મહારાની સાથે યુવાન થઈને બિરાજશે. પ્રશ્ન કર્યો છે ભક્તિ મહારાણીએ, મહાત્મન બતાવો, આખો પંડાલ ભરાયેલો છે, બંને પુત્રોની સાથે હું ક્યાં જઈને બેસું? અને ત્યારે કહ્યું, આ જેટલા ભાગવતના શ્રોતા આવ્યા છે ને, એ ભક્તિ મહારાણી જ્ઞાન અને વૈરાગ્યની સાથે તમે દરેક શ્રોતાઓના હૃદયમાં જઈને બિરાજમાન થઈ જાઓ. અને ભક્તિ મહારાણી જે કથા સાંભળવા આવે છે એના હૃદયમાં જ્ઞાન અને વૈરાગ્યની સાથે કાયમ માટે નિવાસ કરે છે. એવો ભાગવતનો પ્રભાવ છે. જો ભાગવત સાંભળ્યું, એક દિવસ સાંભળ્યું ગઈકાલે, થોડો ભાવ વધ્યો એવું લાગ્યું કે નહીં? ભક્તિ યુવાન થઈ એવું લાગ્યું કે નહીં? તો ભક્તિ તો વધી, જ્ઞાન વધ્યું. ભગવાન વિષય ચાર વસ્તુ સમજાય, જ્ઞાન વધ્યું અને વૈરાગ્ય થયું. વૈરાગ્ય કઈ? જે વ્યક્તિ એક કલાક પણ દુકાન અને ઓફિસ છોડવા તૈયાર નતો થતો એ 4-4 કલાક કથામાં આવીને બેસે છે, આ એનું વૈરાગ્ય નથી? કે કેટલા કાર્યોમાં આપણે બધા જ વ્યસ્ત અને બધા કામોને છોડી તમે કથામાં બેઠા છો, આ તમારું બહુ મોટું વૈરાગ્ય છે. પ્રભુ પ્રત્યે વિશિષ્ટ અનુરાગ છે. અને કેટલા ભાગ્યશાળી છો કે આ આટલા 3-3 કલાક તમે અહીંયા બેઠા હો છો. અરે વિચાર કરો, જો આ કથા ન હોત તો અત્યારે ઘરે તમે શું કરતા હોત? કેમ હસો છો બધા? હું તો કોઈ માળા ફેરવતા હોત નહીં. કઈ સિરિયલ ચાલે છે, તું શું કરે છે, આજે શું બનાવ્યું છે, કે કેટલી ચર્ચાઓ થતી હોય. પણ ઠાકોરજીની કૃપા જુઓ, કેમ કહું છું કૃપા છે? ભગવાને તમને બધા લૌકિક કામમાંથી છોડાવી અને હાથ પકડી કથામાં બેસાડ્યા. તમને નથી લાગતું તમારા પર કૃપા છે ઠાકોરજીની? નહીં તો કેટલા લૌકિકમાં આપણે બધા આ ટાઈમે ફસાયેલા હોત. અરે બીજી વાત, આ 3 કલાક તમે આનંદથી કથા સાંભળો છો. પંખા ચાલે ને હવે તો કે સ્પ્રિંકલ પણ લાગવા ગયા છે ને પ્રયાસ થાય કે ઠંડક થાય, કોશિશ થાય, અને તમે અહીંયા આરામથી કુર્સીમાં અને બેઠા છો. આ જ 3 કલાકમાં કેટલાના ઘરમાં મરણ થયા હશે, કેટલાના એક્સિડન્ટ થયા હશે, કેટલાના ઓપરેશન થયા હશે, કેટલાના બાળકો જતા રહ્યા હશે, કેટલાના ડિવોર્સ થયા હશે, કેટલાને રોગ ડિટેક્ટ થયા હશે. કેવું કેવું દુનિયામાં આ 3 કલાકમાં ઘટ્યું હશે, વિચાર તો કરો.
એક સેકન્ડ એક માણસ મરે છે. ચિંતન કરો, કેવી કેવી ઘટનાઓ ઘટી હશે આ 3 કલાકમાં, અને ભગવાને તમને બધામાંથી બચાવી કથાની ગોદમાં લાવીને બેસાડ્યા. તમારા પર ઠાકોરજીની કૃપા હોય એવું નથી લાગતું? કેટલી દુર્ઘટનાઓમાંથી કાઢી અને ઉત્સવમાં તમને બેસાડ્યા. તમને નથી લાગતું તમારા પર ઠાકોરજીની કૃપા છે? નહીં તો આવું ક્યાં સંભવે? કેવું કેવું દુનિયામાં બને છે એક એક સેકન્ડે, અને પ્રભુ બધામાંથી કાઢીને આપણને આવા ઉત્સવમાં માનો ભગવાન પોતાની ગોદમાં લાવીને બેસાડે છે. આ કૃપા નહીં તો બીજું શું છે? તો કહ્યું કે જે શ્રોતા છે એના હૃદયમાં ભક્તિ મારાની જ્ઞાન અને વૈરાગ્યની સાથે નિવાસ કરે. અને હવે તો પરમાત્મા પ્રગટ થયા, ચારે બાજુ જયઘોષ થયા, દુંદુભીઓના નાદ વાગ્યા છે અને ભગવાને વચન આપ્યું છે, હવે જ્યાં જ્યાં ભાગવત કથા થશે, હું વચન આપું છું નારદજી, જ્યાં કથા હશે ત્યાં હું પોતે આવીશ. એટલે હવે જ્યાં ભાગવત કથા થાય ત્યાં ભગવાન આવે છે.